નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીની કિહાન ટેક્સકેમ કંપનીમાં કામ કરતા કામદારોના કેટલાક પ્રશ્નો લાંબા સમયથી વણઉકેલા હોવાની લાગણી સાથે આજે ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગી આગેવાન શેરખાન પઠાણની આગેવાનીમાં કંપનીમાં કામ કરતા કામદારોની તરફેણમાં જીઆઈડીસીની મુલાકાત લીધી હતી. જોકે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કંપની બહાર પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગી આગેવાન શેરખાન પઠાણે તેમની જીઆઈડીસીની મુલાકાત સમયે કામદારોના પ્રશ્નો બાબતે રોષ વ્યક્ત કરીને આવા પ્રશ્નો તાકીદે ઉકેલાય તેવી માંગ કરી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે કંપનીમાં બે હજાર અગિયાર જેવા લાંબા સમયથી કામ કરતા કામદારોને આજ દિન સુધી કાયમી નહીં કરવામાં આવ્યા અને તેમને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ કામ કરાવાય છે અને તેમને બસો ચાલીસ દિવસ પૂરા કરી દેવામાં નથી આવતા. ઉપરાંત કામદારોની સલામતી, વીમો તેમજ વેતન બાબતે પણ કોઈ ચોક્કસ પરિણામ મળ્યું નથી. આ બાબતની રજૂઆત મળતા કંપની મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા જીઆઈડીસીની મુલાકાત લીધી હોવાનું જણાવીને વધુમાં વધુ હતું કે ત્યાં છ મશીનો ચલાવવાની ક્ષમતા હોય તે કામદારો પાસે આઠ મશીનો ચલાવાય છે અને કામદારોને ફરજિયાત આઠ મશીનોની જવાબદારી અપાય છે. કામદારો કંઈ કહે ત્યારે જલ્દી પકડો એમ કહેવાય છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું કે જીઆઈડીસીની સ્થાપના સમયે સ્થાનિક લોકોએ પોતાની જમીનો આપી છે, ત્યારે રોજગાર બાબતે સ્થાનિકોને અગ્રિમતા આપવાનો નિયમ પણ જળવાતો નથી. બહારના લોકોને બે ત્રણ વર્ષમાં કાયમી કરી દેવાય છે અને સ્થાનિક લોકોને કોન્ટ્રાક્ટમાં કામ કરાવાય છે. દસ વર્ષ જૂના કામદારોને પણ કાયમી નથી કરાયા. આ પ્રસંગે ધારાસભ્ય સાથે અન્ય અગ્રણીઓ પણ જોડાયા હતા. ઝઘડિયા જીઆઈડીસીની કંપનીમાં કામદારો સાથે અન્યાય થતો હોવાની લાગણી સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ કામદારોની મદદમાં આવી જીઆઈડીસીની મુલાકાત લેતા જીઆઈડીસીમાં કામદારોની બાબતે ઓરમાયું વલણ રાખનાર અન્ય કંપની સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો. સ્થાનિક કેટલાક આગેવાનો કામદારોના પ્રશ્નોને વાચા આપવાના બદલે સેટિંગ કરી લેતા હોવાનો ધારાસભ્યોનો આક્ષેપ. ઝઘડિયા જીઆઈડીસીની કિહાન ટેક્સકેમ કંપનીમાં કામદારોને ન્યાય અપાવવા માટે ડેડિયાપાડાના ચૈતર વસાવા ઝઘડિયા જીઆઈડીસી ખાતે પહોંચ્યા હતા અને તેમણે સ્થાનિક આગેવાનો તથા કેટલાક રાજકારણીઓ જીઆઈડીસીમાં કામ કરતા કામદારોના પ્રશ્નોને વાચા આપવાને બદલે તેમનું ઉપરાણું લઈને પોતાનું કંપનીઓ સાથે સેટિંગ કરી દેતા હોવાનો આક્ષેપ કર્યો હતો. Abdul Rauf Khatri, news seven India, Umalla.
કંપનીના ગેટ પર ઊભા છે. આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે, વર્કરો છે, છેલ્લા બે હજાર અગિયારથી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે, છતાં એમને આજ દિન સુધી પરમેનન્ટ કરવામાં નથી આવ્યા. આજ દિન સુધી દસ બાર વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે. સાથે બસો ચાલીસ દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. સાથે સેફ્ટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી. અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે છ મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે, ત્યાં આઠ મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે અને જે વર્કરોને અહીંથી કાઢી મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે, ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે. સાથે સાથે આવનારા દિવસોમાં એ વર્કરોને પરમેનન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલેરી પણ મળે, સાથે સેફ્ટીના સાધનો પણ મળે, એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે. અમે ફરી પાંચથી છ મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું, ત્યારે આવો કોઈ ઇસ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું. સાથે સાથે આ તમામ જીઆઈડીસીની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં બે ચાર આગેવાનોને સાચવવાના સાચવી લે છે અને એ એના ઈશારા પર અહીંના રોજમદારોનું શોષણ કરવામાં આવે છે, એમ્પ્લોયોનું શોષણ. કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય, જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે. ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું. આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડિયા જીઆઈડીસીમાં ચાલુ થયેલું છે. આવનારા દિવસોમાં આપણા માધ્યમથી પણ બધાને કહીએ છીએ અમે, જે પણ લોકો સાથે કોઈ પણ કંપનીના માલિકો શોષણ કરતા હોય, જેમને પણ યોગ્ય ન્યાય નહીં મળતો હોય, બાર બાર કલાક કામ કરાવીને દાળિયા મજૂરની જેમ કામ કરાવતા હોય, ગુજરાત સરકારના શ્રમ નિયામકના જે પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય તો એવા લોકો અમને મળે અને અમે ચોક્કસ એ કંપની પર અમે રૂબરૂ આવીશું, ગ્રાઉન્ડ પર આવીશું અને એમના મેનેજમેન્ટ સાથે વાત કરીને એ રોજમદારોને કાયમી પરમેનન્ટ કરે, એમને યોગ્ય સેલેરી મળે અને એમની સ્કિલ વધે અને આવનારા દિવસોમાં એને કંઈ પણ થાય એની જવાબદારી કંપની સાથે રહે એવી એવા પ્રયાસો આવનાર ભવિષ્યમાં અમે કરીશું.
જે અમે લોકો અહીંયા આપણા સૌના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે આ ક્રિહાન ટેક કેમ્પ કંપનીના જે યુવાનો સાથે અન્યાય થયો હતો એમની રજૂઆતોને સાંભળીને આજે આ કંપની પર અમે મેનેજમેન્ટને રજૂઆત કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે આ કંપની દ્વારા યુવાનો સાથે અન્યાય કરવામાં આવતો હતો. છ મશીન ચલાવતા હતા, એની જગ્યા પર એમને પ્રેશર કરીને આઠ મશીન ચલાવવા માટે પ્રેશર કરવામાં આવતું હતું. એ બધી જ પ્રથાઓ આજે અહીંયા ધારાસભ્યશ્રીએ રજૂઆત કરીને બંધ કરાવેલી છે. એ યુવાનોને છ મશીન પર કામ કરવા માટે કંપની તૈયાર થઈ છે. એમના સેફ્ટીના પૂરા સાધનો પણ એમને આપવામાં આવશે, એમનો ઇન્સ્યોરન્સ પર આપવામાં આવશે. આજે હું આ મીડિયાના માધ્યમથી આ કંપની ઝઘડિયા જીઆઈડીસીમાં પચાસ કરતાં વધારે કંપનીઓ આવેલી છે, એની અંદર અહીંના સ્થાનિક લોકો પર અત્યાચાર થાય છે. હું આ મેનેજમેન્ટ, આ જીઆઈડીસીના અધિકારી અને ગુજરાત સરકારને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે અહીંના સ્થાનિક લોકો સાથે અન્યાય થશે એ ક્યારેય ચલાવવામાં નહીં આવે. આજથી અહીંયાથી આ ક્રિહાન ટેક કંપની પરથી આજે શરૂઆત કરેલી છે, ત્યારે આ ઝઘડિયા જીઆઈડીસીના તમામ કામદાર યુવાનોને હું કહેવા માંગુ છું, જે લોકો અહીંયા પીડાતા હોય તે લોકો અમારો સંપર્ક કરે. ધારાસભ્યશ્રી સાથે અમે ચોવીસ કલાક તમને ન્યાય અપાવવા માટે આ જીઆઈડીસીમાં અમે ઉપલબ્ધ રહીશું. જે કોઈ પણ અહીંયા કોન્ટ્રાક્ટ પ્રથા, જે કોઈ પણ દાદાગીરી, ધમકીઓ આપે, એ કોઈ પણ વસ્તુ હવે ચલાવવામાં નહીં આવે. હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું.